Hello guys, welcome to my new vlog. તો ગાઈસ, સ્વાગત છે મારું ફરી મારા એક નવા ગુજરાતી કોમેડિયાના વ્લોગમાં. તો ગાઈસ, અત્યારમાં છે ને હું મારા તબેલે આવ્યો હતો, એટલે ઘર તો મારું અહીં છે, પણ અહીંયા આવ્યો તો હું જોવા માટે. હું જાજી વાર તો ન આવું. અત્યારમાં અહીંયા માલ ધોવાનો કાર્યક્રમ ચાલુ છે અને આજે અમારા ગામમાં પીપળેશ્વર મહાદેવે કથા છે, તો ત્યાં પણ જવાનું છે. તો તે માટે હું જલ્દી નાહી ધોઈને ફ્રેશ થઈ જાઉં, તો પછી તમને મળું. તો અત્યારમાં આપણે ફાઇનલી તૈયાર થઈ ગયા છે અને અત્યારમાં છે ને સાંજ થવા આવી ગઈ છે, તમે જોઈ શકો છો. અને અંદર કંઈક કામકાજ હાલે છે આલુ પરોઠાનું, હું પણ જાઉં તો કરીએ. લે, આ તો ભાઈ મોહિતભાઈ આવી જાય લાગે. હે, ઓહો, આલુ પરોઠા બનાવવા. ઓહો, આયા તો ઓહો, અરે વાર બહુ લાગે ને ભૂખે બહુ લાગે. હાલ હું જલ્દી કામ કરું, ચલો. તો કઈ અત્યારમાં આપણે જમવા માટે બેસી ગયા છીએ. આંટી બધા આવે જ છે જમવા માટે. અને અહીંયા છે આલુ પરોઠા, દહીં અને ચટણી. હવે હું જલ્દી જમી લઉં અને હું પછી તમને મળું. તો કઈ અત્યારમાં આપણે ફાઇનલી જમી લીધા છે મસ્તનું આલુ પરોઠા. અને હવે આપણે પિંક મરમલ પર્પલ કલરના પહેરવાના છે કપડા, તો આપણે પહેરી લઈએ. તો ચાલો, અત્યારમાં જરીક રિઝલ્ટ ખરાબ આવતું હોય, પણ હું ને મોહિત તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે જઈએ છીએ પીપળેશ્વર મહાદેવ કથા છે. એકદમ તૈયાર થઈ ગયો છે, તો ચલો
ચલો.
અરે યાર, અમારા ગામના વડીલો બેઠા છે, જોવો તો ખરા. અમારે જે મુદ્દો લેવો હોય તે આ કાળભાઈ વડીલને પૂછવું પડે. કેમ કાળભાઈ? વકીલ, કાળો કોટનો કાળો વકીલ. તેમાં આપણે મહાદેવ આવી ગયા છે, તમે જોઈ શકો છો. અહીંયા ધવલ બેઠો છે, તમે જોઈ શકો છો. અને અહીંયા બાર આદમીઓ બેઠા છે, તમે જોઈ શકો છો. અને હું અહીં હળવું હળવું બોલું છું, કેમ કે અહીંયા જે પૂજા થાય છે તેમાં તમે જોઈ શકો છો. અહીં જોઈ રહ્યો ગાઈસ ધવલ અને ગોર બાપા, તમે જોઈ શકો છો. ઓહો, તો હવે જઈએ આપણે રસોડે, કેવો પ્રસાદ બનાવે જોવું પડે બધું. તેમાં આપણે છે ને રસોડે આવ્યા છે. નહીં ભાઈ, રાજુ મામા ભાઈ પ્રસાદ બનાવે છે અને મારા પપ્પા રવો નાખે છે. હા ભાઈ, આ પાકા ચીકી બોલાવે મારા વાલા. તો ખરા. ઓહો.
હા, પાંચ પાંચ તો ડબલા ખા લાગે.
ગરમ જોઈએ લગી ઠંડો નોત પાડે ને.
એટલે ઘણા ઘણા તમારા ગામમાં
તો ગાઈસ, અત્યારમાં આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં કહેતા જશો. આ વિડીયો થોડોક મોડો મૂકેલો છે તો આઈ એમ સોરી. અને હવે મળીએ આપણે બીજા વ્લોગમાં. જય શ્રી રામ. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સારો જ નહીં બનો પણ સારો લાગે તો સબસ્ક્રાઈબ કરતા જજો. બાય.